નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે વધારાની વાતો ન કરીને સીધા જ શરૂ કરીએ આજની કહાની. ભગવાન વિષ્ણુ કહે છે કે ગાયના કયા શ્રાપના કારણે આજે પણ મહિલાઓ ઘણું બધું દુઃખ ભોગવી રહી છે. શ્રી હરિ ભગવાન વિષ્ણુ કહે છે કે હે નારદ, ગાય ભલે બેજુબાન પ્રાણી હોય, પરંતુ એ મનુષ્યની અભિવ્યક્તિને સારી રીતે સમજે છે. મિત્રો, ગાય માતાએ સ્ત્રીઓને શા માટે શ્રાપ આપ્યો હતો એ વિષય પર આજે આપણે આ કથા દ્વારા જાણવાના છીએ. ભગવાન વિષ્ણુ કહે છે કે જે કોઈ પણ મનુષ્ય આ કથા સાચા મનથી અને એકાગ્ર ચિત્ત રાખીને સાંભળશે, એના અનેક પાપો ભગવાન વિષ્ણુ માફ કરશે અને કોઈ પણ સ્ત્રી હોય કે પુરુષ હોય, આ કથા સાંભળનાર મોક્ષ ગતિ તરફ આગળ વધશે. તો મિત્રો, એક સમયે નારદ મુનિ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા વૈકુંઠ ધામમાં આવે છે, ત્યારે માતા લક્ષ્મી અને ભગવાન શ્રીહરિ શેષનાગની શૈયા પર વિશ્રામ કરી રહ્યા હતા. ત્યારે નારદ મુનિએ ભગવાન શ્રીહરિ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા અને કહ્યું કે હે પ્રભુ, આજે હું તમારી પાસે ત્રણ પ્રશ્નો લઈને આવ્યો છું. તો હે પ્રભુ, મારા આ ત્રણ પ્રશ્નોના ઉત્તર આપવાની કૃપા કરો. ત્યારે શ્રીહરિ હસીને બોલ્યા કે હે વત્સ નારદ, તમારું વૈકુંઠ ધામમાં સ્વાગત છે. તમે કોઈ પણ સંકોચ વિના તમારા બધા જ પ્રશ્નો પૂછી શકો છો. હું ચોક્કસપણે તમારા પ્રશ્નોના ઉત્તર આપીશ. ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે હે પ્રભુ, તમે જગતના પાલનહાર અને સૃષ્ટિના સર્જક છો. તમે સમગ્ર માનવ જાતના કલ્યાણ માટે અનેક જીવોનું સર્જન કર્યું છે, પરંતુ આજે હું સૃષ્ટિનું શ્રેષ્ઠ પ્રાણી ગાય વિશે જાણવા આવ્યો છું. હે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે ગાય માતાએ સ્ત્રીઓને શા માટે શ્રાપ આપ્યો છે? મારો બીજો પ્રશ્ન એ છે કે મનુષ્ય માટે એવી કઈ વસ્તુઓ છે જે ગાયને ખવડાવવાથી પુણ્ય અથવા પાપ મળે છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે ગાય એક પવિત્ર પ્રાણી હોવા છતાં પણ એને ખરાબ ખોરાક કેમ ખાવો પડે છે? ત્યારે ભગવાન શ્રીહરિ હસતા હસતા કહે છે કે હે મુનિવર, તમે સમસ્ત માનવ જાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્નો લાવ્યા છો. તો સાંભળો, ગાયને ગાય માતા તરીકે પૂજનીય માનવામાં આવે છે. ગાયમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે અને પ્રાણીઓમાં સર્વશ્રેષ્ઠ પ્રાણી ગાય છે, જેની ઉત્પત્તિ સમુદ્ર મંથન સમયે દેવી લક્ષ્મી સાથે થઈ હતી. અને જે ઘરમાં ગાય માતાની પૂજા થાય છે તેમના પર મા લક્ષ્મી હંમેશા એની કૃપા દ્રષ્ટિ રાખે છે. હું મારા પ્રશ્નોના ઉત્તર આ એક પવિત્ર કથા દ્વારા આપું છું અને જે કોઈ મનુષ્ય આ કથા ધ્યાનથી સાંભળશે એના 32 પાપ હું માફ કરીશ અને મૃત્યુ બાદ એ વ્યક્તિ શ્રી હરિ કૃષ્ણના આશીર્વાદથી ધન્ય થશે અને તે વ્યક્તિનું જીવન મોક્ષ તરફ આગળ વધશે. ત્યારે નારદજી કહે છે કે હે પ્રભુ, આ પવિત્ર કથા હું ધ્યાનથી સાંભળીશ અને એનો આ જગતમાં માનવ કલ્યાણ માટે હું પ્રસાર પણ કરીશ. તો હે પ્રભુ, તમે મને આ કથા વાર્તા કહીને ધન્ય બનાવો. ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, એક નગરમાં એક ખેડૂત હતો જેનું નામ જ્ઞાન હતું અને એની ગાયનું નામ નંદિની હતું. જ્ઞાન દરરોજ એની ગાયને ચરવા માટે ખેતરમાં લઈ જતો અને આ નંદિની ગાયની ખૂબ સેવા કરતો અને નંદિની પણ એના માલિક જ્ઞાન સાથે ખૂબ જ લગાવ રાખતી હતી. એનું એક વાછરડું હતું જે હંમેશા એની સાથે રહેતું હતું. તેઓ બંને એકબીજા સાથે ખૂબ પ્રેમથી વ્યવહાર કરતા હતા. આવી રીતે ઘણા વર્ષો સુધી જ્ઞાન પોતાની ગાયની સેવા કરતો રહ્યો અને નંદિનીએ પણ જ્ઞાન અને એના પરિવારને ભરપૂર દૂધ આપીને પોષણ કર્યું. જ્ઞાન આ ગાયનું દૂધ વેચીને એના પરિવારનું ભરણ પોષણ કરતો હતો. ત્યારબાદ થોડા દિવસો બાદ જ્ઞાનના વિવાહ એક ખેડૂતની દીકરી શાલિની સાથે થયા હતા. શાલિની દેખાવમાં સુંદર હતી, પણ તે એક લોભી અને ક્રૂર સ્ત્રી હતી. જે દિવસે એ વિવાહ કરીને જ્ઞાનના ઘરે આવી ત્યારથી એણે જ્ઞાન પાસેથી એની તમામ માંગણીઓ પૂરી કરવાની હઠ કરવાનું શરૂ કર્યું અને હંમેશા જ્ઞાનને જેમ તેમ બોલતી રહેતી. હવે તો અપશબ્દો બોલવા લાગી હતી, તેમજ એની સાથે દુર્વ્યવહાર કરતી હતી. એ રોજ સવારે મોડી ઉઠતી અને મોડા સુધી ભોજન બનાવતી રહેતી અને બચેલો વાસી ખોરાક ગાયને ખવડાવતી હતી. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, હવે એક દિવસ શાલિની જ્ઞાનને પોતાના માટે કેટલાક ઘરેણાં ખરીદવા માટે સમજાવતી હતી અને એવું કહેતી હતી કે સાંભળો છો, આપણે આ ગાયના વાછરડાને વેચી દઈએ, કેમ કે આપણે આ વાછરડાની હવે કોઈ જરૂર નથી. જ્યારે જ્ઞાને તેને ના પાડી ત્યારે તે જ્ઞાન સાથે જોર જોરથી ઝઘડો કરવા લાગી. બિચારા જ્ઞાને તેની જીદથી નિરાશ થઈને એની ઈચ્છા ન હોવા છતાં પણ ગાયનું વાછરડું વેચી નાખ્યું. આ કારણે નંદિની ગાય અને જ્ઞાન બંને ખૂબ જ દુઃખી થઈ ગયા અને એકબીજાને જોતા રહ્યા. મિત્રો, થોડા દિવસો બાદ જ્ઞાનની ગાયે દૂધ આપવાનું બંધ કર્યું એટલે શાલિનીએ એને ઘરની બહાર કાઢી મૂકી અને એને ઘરમાં આવતા રોકવા માટે ઘણા બધા અપશબ્દોનો ઉપયોગ કર્યો. ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, ગાય ભલે બેજુબાન પ્રાણી છે, પરંતુ તે મનુષ્યની અભિવ્યક્તિને સારી રીતે સમજે છે. અને ત્યારબાદ ગાય ત્યાંથી જતી રહી. હવે નંદિનીએ ગામની નજીકના જંગલમાં પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. થોડા દિવસો બાદ ગાય ગર્ભવતી થઈ અને તે એ જ જંગલમાં પોતાનું જીવન જીવવા લાગી. થોડા મહિના બાદ જ્ઞાનની ગાય નંદિનીએ વિચાર્યું કે જ્યારે તેને સંતાન થશે ત્યારે જ્ઞાન અને એની પત્ની શાલિની કદાચ મને ફરીથી એના ઘરે પરત લઈ જશે. તેથી તે જ્ઞાનના ખેતરમાં ગઈ અને એક બીજા વાછરડાને જન્મ આપ્યો. બીજા દિવસે જ્યારે શાલિની ખેતરમાં આવી ત્યારે એણે જોયું કે નંદિની ગાયે એના જ ખેતરમાં વાછરડાને જન્મ આપ્યો હતો. ત્યારબાદ શાલિનીના મનમાં ફરીવાર એવો ખરાબ વિચાર આવ્યો કે હવે મારે આ ગાયનું વાછરડું વેચીને પૈસા કમાઈ લેવા છે અને આપણું કુટુંબ દૂધથી સુખી જીવન જીવશે. આવું બધું શાલિની વિચારી રહી હતી ત્યારે નંદિનીનું નવું જન્મેલું વાછરડું જમીન પર ધીમે ધીમે સરકવા લાગ્યું, જેના કારણે જમીન પર પડેલા કાંકરાના કારણે એના શરીર પર નાના નાના ઘા દેખાવા લાગ્યા. મિત્રો, નંદિની ગાય તેના નવજાત બાળકની આવી હાલત જોઈને ખૂબ જ અસ્વસ્થતા અનુભવવા લાગી અને તે કંઈ કરી શકતી ન હોવાથી વેદનાથી એના બાળક તરફ જોવા લાગી. ગાયે આજુબાજુ જોયું પણ કંઈ ન કરી શકી, પરંતુ જ્યારે તેણે શાલિનીને પોતાની તરફ આવતી જોઈ ત્યારે તેણે બૂમ પાડી અને કહ્યું કે હે દેવી, મારા નવજાત બાળક પર કૃપા કરો અને એના નાજુક શરીરને આ પીડામાંથી મુક્ત કરો. જમીન પર પડેલા કાંકરાથી એને પીડા થઈ રહી છે. જ્યારે શાલિનીએ ગાયના વાછરડા તરફ જોયું તો એ દુર્ગંધ મારતા લોહીમાં પડેલી તેની માતા તરફ સરકી રહ્યું હતું. ત્યારે ગાયના વાછરડાની આવી હાલત જોઈને શાલિનીને આંચકો લાગ્યો અને એના પર દયા આવવાની જગ્યાએ એને ગુસ્સો આવવા લાગ્યો અને ગાયના વાછરડાને ઉપાડતી વખતે એણે કહ્યું કે હું તમારા આવા દુર્ગંધયુક્ત વાછરડાને શા માટે સ્પર્શ કરું? મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, એ સમયે ગાય શાલિનીને ખૂબ આજીજી કરવા લાગી અને રડવા લાગી, પરંતુ શાલિનીના ક્રૂર સ્વભાવના કારણે તેણે ગાયના વાછરડાને સ્પર્શ પણ ન કર્યો અને એ ત્યાંથી જતી રહી. ગાય એને વારંવાર આજીજી કરતી રહી, પરંતુ શાલિનીએ એની વાત પર ધ્યાન ન આપ્યું. પછી ગાયે ભગવાનને પ્રાર્થના કરી અને કહ્યું કે હે ભગવાન, તમે મારા નિર્દોષ અને નિષ્પાપ વાછરડાને આટલી જીવલેણ સજા કેમ આપો છો? અમે પ્રાણીઓએ એવું કયું પાપ કર્યું છે કે જેના કારણે અમારે અને અમારા બાળકોને આવી યાતના ભોગવવી પડે છે. ગાયની આવી કરુણ પોકાર સાંભળીને શ્રી કૃષ્ણ સ્વયં ત્યાં પ્રગટ થયા અને ગાય સહિત તમામ જીવોને આશીર્વાદ આપ્યા કે આજ પછી કોઈ પણ પ્રાણીના બાળકો જન્મ લેશે એટલે તરત જ તેઓ ચાલવા લાગશે, જેના કારણે તેઓ પોતાની માતાની આસપાસ રહી શકશે. ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, પછી શ્રી કૃષ્ણ આશીર્વાદ આપીને ત્યાંથી અંતર ધ્યાન થયા. પરંતુ થોડી વાર પછી જ્યારે શાલિની એને જોવા માટે ગાય પાસે આવી ત્યારે એને એની આંખો પર વિશ્વાસ ન થયો, કેમ કે વાછરડું પોતાની મેળે જ ઊભું હતું. એટલે શાલિનીએ વાછરડાને હળવો ધક્કો માર્યો અને તે જમીન પર પડી ગયું. ત્યારે ગાયે શાલિનીનું આવું ધૃણાસ્પદ કૃત્ય જોયું તો એને ખૂબ જ ગુસ્સો આવ્યો અને એણે આખી દુનિયાના દેવી દેવતાઓ, અગ્નિ, વાયુ, આકાશ, પાણી અને વૃક્ષોને સાક્ષી માનીને શાલિનીને શ્રાપ આપ્યો અને કહ્યું કે દુષ્ટ સ્ત્રી, આજે તે તારી ક્રૂરતાની બધી હદો વટાવી દીધી છે. આજે આખી દુનિયાને સાક્ષી માનીને હું તને અને સમગ્ર માનવ જાતને શ્રાપ આપું છું કે જ્યારે પણ તારું બાળક જન્મ લેશે ત્યારે એને ચાલવા માટે બીજાના ટેકાની જરૂર પડશે અને એને ચાલવા માટે એક વર્ષનો સમય લાગશે. મિત્રો, દરેક લોકો જે આ વાર્તા સાંભળી રહ્યા હોય તેના ઘરમાં કોઈ મુશ્કેલી ન આવે અને આખો પરિવાર સુખ શાંતિથી વ્યાપન કરે અને માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તેમના પર બનેલા રહે. જે કોઈ પણ ભક્ત સાચા હૃદયથી કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખશે એની બધી જ મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂરી કરશે. ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, તમારા પ્રથમ પ્રશ્નનો જવાબ આ નંદિની ગાયના શ્રાપના કારણે છે. બાળકને યોગ્ય રીતે ચાલવામાં એક વર્ષ જેટલો સમય લાગે છે. સતયુગમાં બાળક જન્મતાની સાથે જ ચાલતું હતું. હે નારદ, જ્યારે શાલિની સાંજે પોતાના ઘરે પરત ફરી રહી હતી ત્યારે આ ગાયના શ્રાપના કારણે તોફાન આવ્યું અને જોરદાર વીજળી ગર્જના થવા લાગી. ભારે વરસાદના કારણે શાલિની એક ઝાડ નીચે સહારો લેવા માટે ઊભી રહી, પરંતુ ભાગ્યનો ખેલ નિરાળો હોય છે. ત્યારે જ આ ઝાડ પર વીજળી પડવાથી શાલિનીનું મૃત્યુ થયું. ત્યારબાદ યમદૂતે શાલિનીનો આત્મા લીધો અને એને ધર્મરાજના દરબારમાં રજૂ કર્યો અને ચિત્રગુપ્તે જ્યારે આ સ્ત્રીનો હિસાબ જોયો ત્યારે બધા આશ્ચર્યમાં પડી ગયા. યમરાજે શાલિનીના ગુનાઓ વિશે ચિત્રગુપ્તને પૂછ્યું ત્યારે ચિત્રગુપ્ત કહેવા લાગ્યા કે હે મહારાજ, આ સ્ત્રીએ ક્યારેય એના પતિનું સન્માન નથી કર્યું. તે હંમેશા મોડે સુધી જાગે છે અને નગ્ન થઈને સ્નાન કરે છે અને આ મહિલાએ એના આખા જીવનમાં ક્યારેય પૂજા નથી કરી. એના પાપોને ગણવા માટે આપણને આખો દિવસ લાગશે. અને તેણે જે સૌથી મોટું પાપ કર્યું છે તે એ છે કે તેણે ગાયને દરરોજ વાસી અને સડેલો ખોરાક ખવડાવ્યો છે, જે ખોરાકને કીડા પણ નથી ખાઈ શકતા. સાથે જ ગાયના એક નવજાત શિશુની મદદ નથી કરી. ત્યારે ધર્મરાજે કહ્યું કે આ સ્ત્રીને ઝેરી વેતરણી નદીમાં નાખી દ્યો અને આ સ્ત્રીને 16 નરકની સજા કરવામાં આવે છે. ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, ત્યારબાદ યમદૂત આ સ્ત્રીને આ બધા પ્રકારના નરકમાં મૂકે છે અને એના આત્માને ખૂબ જ પીડા આપે છે. આ બધું આખું એક વર્ષ સુધી ચાલુ રહ્યું અને જ્યારે એની બધી જ સજાઓ પૂર્ણ થઈ ત્યારે ધર્મરાજે એને બીજી સજા આપવાનું કહ્યું, કારણ કે તે સ્ત્રી ગાયને હંમેશા સડેલો ખોરાક આપતી હતી. તેથી જ તે સ્ત્રીને સુવર યોનિમાં જન્મ આપ્યો, એટલે એને કાયમ કાદવમાં રહેવાનું અને દુર્ગંધયુક્ત ખોરાક ખાવાનું. મિત્રો, શ્રીહરિ કહે છે કે હે નારદ, જે કોઈ સ્ત્રી કે પુરુષ ગાયને ખરાબ અથવા સડેલો ખોરાક ખવડાવે છે એને નરકમાં જવું પડે છે અને અનેક પ્રકારના કષ્ટો ભોગવવા પડે છે. ત્યારબાદ ભગવાન શ્રી હરિ નારદજીને કહે છે કે હે મુનિવર, હવે હું તમને કહીશ કે ગાયને જૂઠો અને ખરાબ ખોરાક કેમ ખાવો પડ્યો. આ વાત સતયુગના સમયની છે, જ્યારે શિવજી અને માતા પાર્વતી સમુદ્ર કિનારે વિહાર કરવા ગયા હતા. ત્યારે શિવજીએ થોડી મજાક કરવાનું વિચાર્યું અને એમણે માતા પાર્વતીને કહ્યું કે હે દેવી, મારે અચાનક કોઈ અગત્યનું કામ આવી ગયું છે, એટલે મારે જવું છે. હું મારું કામ પૂરું કરીને પાછો આવું ત્યાં સુધી તમે અહીં મારી રાહ જુઓ. હકીકતમાં શિવજી માતા પાર્વતીને હેરાન કરવા માંગતા હતા. શિવજીની વાત સાંભળીને દેવી પાર્વતી એકલા કિનારે બેસી ગયા અને ભગવાનની રાહ જોવા લાગ્યા. હવે સાંજ થઈ હતી અને તે દિવસે શિવરાત્રિ હતી અને જ્યારે શિવજી રાત સુધી પાછા ન આવ્યા ત્યારે માતા પાર્વતીએ કિનારે રેતીનું એક શિવલિંગ બનાવ્યું અને નજીકમાં ઉપલબ્ધ પૂજા સામગ્રી સાથે માતા પાર્વતીએ આખી રાત પાણી વિના નિર્જળા વ્રત ઉપવાસ કર્યો. શિવજી ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે હાજર હતા અને દરેક પ્રવૃત્તિના સાક્ષી હતા.
સવારે માતા પાર્વતીએ શિવલિંગ અને પૂજન સામગ્રીનું સમુદ્રમાં વિસર્જન કર્યું. થોડી વાર પછી શિવજી પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતી, તમે ગઈકાલે શિવરાત્રિ ઉજવી હતી, પરંતુ મારી પૂજા તમે નથી કરી. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હે મહાદેવ, મેં તો પૂજા કરી હતી અને એ પૂજાની બધી જ સામગ્રી મેં સમુદ્રમાં પધરાવી હતી. શિવજી હજુ પણ માતા પાર્વતી સાથે વધુ મજાક કરવા માંગતા હતા, એટલે શિવજીએ કહ્યું કે હે દેવી પાર્વતી, મને પૂજાની કોઈ નિશાની તો નથી દેખાતી. જો તમે પૂજા કરી હોય તો સાબિતી આપો. ત્યારે માતા પાર્વતી પણ સમજી ગયા હતા કે ભગવાન શિવજી જાણી જોઈને મને ત્રાસ આપી રહ્યા છે, કારણ કે જે વિશ્વની દરેક ઘટનાઓના સાક્ષી હોય એને પુરાવાની શું જરૂર છે? દેવી પાર્વતી પણ આ મસ્તીનો આનંદ માણી રહ્યા હતા. શિવજીની વાત સાંભળીને માતા પાર્વતીએ ચારે તરફ નજર કરી અને ત્યાં એક ગાય ઊભેલી જોઈ, એટલે તેમણે શિવજીને કહ્યું કે આ ગાય મારી સાક્ષી છે. હું પૂજા કરી રહી હતી ત્યારે આ ગાય અહીં હાજર હતી. શિવજીએ ગાયને પૂછ્યું કે શું દેવી પાર્વતીએ પૂજા કરી છે? ત્યારે તે ગાયે નામાં માથું હલાવ્યું, એટલે શિવજીએ કહ્યું કે દેવી પાર્વતી, તમે જૂઠું બોલો છો. ગાય તો ના પાડે છે, એટલે તમે મને સાક્ષી આપો. ત્યારે માતા પાર્વતી શિવજી સામે પોતાને ખોટા સાબિત કરવાનું સહન ન કરી શક્યા અને ગુસ્સામાં તેમણે એ જ ક્ષણે ગાયને શ્રાપ આપ્યો અને માતા પાર્વતીએ કહ્યું કે તમે દિવ્ય રીતે જન્મ્યા છો, તમે જગતના કલ્યાણ માટે પ્રગટ થયા છો, એટલે લોકહિત માટે તમારા ગુણો એવા જ રહેશે. પણ તમે જે મુખ દ્વારા જૂઠું બોલ્યા છો એટલે તમારે જૂઠું બોલવાની સજા ભોગવવી પડશે. અને માતા પાર્વતી કહે છે કે હવેથી જૂઠું જ તમારો આહાર બનશે. આવી રીતે એ સમયે ગાય માતા પાર્વતીના ક્રોધનો શિકાર બની અને આજ સુધી એના વંશજોને સારું ભોજન મળવા છતાં પણ ખરાબ ખાવા માટે મજબૂર છે. અને જે વ્યક્તિ ગાય માતાને વાસી ખોરાક આપે છે તેઓ પણ પાપના ભાગીદાર બને છે. શ્રી હરિ કહે છે કે હે નારદ, હવે હું તમને ગાય વિશે અગત્યની માહિતી આપું છું. ઘણીવાર લોકો ગાયના આશીર્વાદ મેળવવા માટે અનેક પ્રકારના વ્રત અને પૂજા અર્ચના કરે છે, પરંતુ એક ગાયને કેટલીક વસ્તુઓ ભૂલથી પણ ન ખવડાવવી જોઈએ. દ્વાર પર આવેલી ગાય માતાને ક્યારેય પણ રોટલી ખવડાવ્યા વિના પાછી ન મોકલો.
ગાય માતાને રોટલી અને તાજું લીલું ઘાસ ખવડાવવું જોઈએ. રોજ આપણે પહેલી રોટલી ગાય માતા માટે બનાવીએ છીએ, એટલે એ રોટલી હંમેશા ગાયને પ્રેમથી ખવડાવીએ છીએ. આમ કરવાથી આપણને ઘણું બધું પુણ્ય મળે છે. ગાય માતાને વાસી અને સડેલું ભોજન ક્યારેય ખવડાવવું ન જોઈએ. જ્યારે તે ભૂખી હોય છે ત્યારે મજબૂરીમાં ગાય એ ખોરાક ખાય છે, પરંતુ એની વિપરીત અસરો પણ થાય છે, જેના કારણે આપણા ઘરમાં નકારાત્મકતા આવે છે. ગાય માતા એક શાકાહારી પ્રાણી છે, એટલે આપણે ક્યારેય પણ ગાય માતાને માંસાહારી ખોરાક ખવડાવવાનો પ્રયાસ ન કરવો જોઈએ. આવું કરવું મહાપાપ સમાન છે. આપણી કુંડળીમાં જો કોઈ ખામી હોય અને એના કારણે આપણે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય, તો ગાય માતાને રોટલી ખવડાવતી વખતે તમે કેટલાક ઉપાયો કરી શકો છો. જેમ કે જો જન્મ કુંડળીમાં ચંદ્રદોષ હોય તો રોટલી પર માખણ, મીઠું અથવા ઘી લગાવીને ગાયને ખવડાવો. જો કુંડળીમાં શનિ દોષ હોય તો રોટલી બનાવો એ સમયે લોટમાં થોડા કાળા તલ ભેળવી અને લોટને તાજો બનાવી લ્યો અને આ લોટમાંથી તાજી રોટલી બનાવીને શનિવાર અથવા અમાવસ્યાના દિવસે ગાયને ખવડાવો. તેમજ જો મંગળ અથવા ગુરુ દોષ હોય તો રોટલી પર હળદર લગાવીને ખવડાવવી જોઈએ. મિત્રો, આ ઉપાય અપનાવવાથી આપણે આ બધા દોષોના દુષ્પ્રભાવથી ઘણી હદ સુધી ખુદને બચાવી શકીએ છીએ અને પિતૃદોષથી પણ રાહત મળે છે. તેમજ જો કુંડળીમાં શનિ હોય તો દર શનિવારે અને અમાવસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો. તેનાથી શનિ દોષ ઓછો થાય છે. ગૌમૂત્રમાં ઘણા ખનિજો અને આરોગ્યપ્રદ તત્વો હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, શરીરને શુદ્ધ કરે છે અને અનેક રોગોથી પણ બચાવે છે. સાથે જ ગૌમૂત્રનો છંટકાવ કરવાથી વાતાવરણમાં પવિત્રતા અને સકારાત્મકતા આવે છે. તેથી જ આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વસ્થ રાખવા માટે રોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવાનું કહેવામાં આવ્યું છે. ગાયનું દૂધ, દહીં, ઘી, ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બનેલા મિશ્રણને પંચગવ્ય કહેવાય છે અને તેને પાપોનો નાશ કરનાર કહેવામાં આવે છે અને તેનો ઉપયોગ હિન્દુ ધર્મની દરેક ધાર્મિક વિધિ માટે કરવામાં આવે છે. પંચગવ્ય બનાવવાની તમામ વસ્તુઓ ખૂબ જ ઉપયોગી છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, મેં તમારા બધા જ પ્રશ્નોના જવાબ આપી દીધા છે. ત્યારે નારદ મુનિ કહે છે કે હે પ્રભુ, હું તમારા ઉત્તર સાંભળીને ધન્ય થયો છું. તમે આ દિવ્ય જ્ઞાનથી મારી બધી જ શંકાઓ દૂર કરી છે. સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે આ દૈવી જ્ઞાન અવશ્ય ફેલાવો. મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. કાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.